સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા વઢવાણ અને સુરેન્દ્રનગરમાં યોજાતા લોકમેળા અંગે લેવાયો મહત્વનો નિર્ણય રાજકોટની ગેમ્સ ઝોનની ઘટના બાદ લોકોની સુરક્ષા અંગે મેળામાં નવી સોપ જાહેર કરવામાં આવી તમામ રાઇડની ફિટનેસ સર્ટી હોવું જરૂરી ગ્રાઉન્ડમાં ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો રાખવામાં આવશે તેના લોકમેળામાં પ્લાસ્ટિક વપરાશ પર મુકાયો પ્રતિબંધ મેળાના ગ્રાઉન્ડમાં સલામતીની તકેદારી રાખવામાં આવશે મેળામાં તંત્રની ફરજીયાત ઓનુ કરવું પડશે પાલન પાલન નહીં કરનાર મેળા સંચાલક સામે કરાશે કાયદેસરની કાર્યવાહી આગામી જન્માષ્ટમીના આપણા તહેવારોના સંદર્ભે જે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જુદા જુદા મેળાઓ યોજાય છે જેમાં મુખ્યત્વે આપણો વઢવાણનો અને ધ્રાંગધ્રા ખાતે જે જન્માષ્ટમીના મેળા યોજાનાર છે એની પૂર્વ તૈયારી માટે એક મિટિંગ જે છે એ ગઈકાલે અમે બોલાવેલી હતી જેમાં આપણા નગરપાલિકાના પ્રમુખશ્રી એમના ચીફ શ્રી અને અમારા વહીવટી વિભાગના તમામ અધિકારીઓ હાજર રહેલા હતા આ મેળા માટે ખાસ કરીને જે છે એક જે રાઈડ્સ અને બાકીની જે વ્યવસ્થાઓ હોય છે તો એમાં સુરક્ષાના હેતુ માટે થઈને એક એસઓપી એ અમે અને તંત્ર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એ મળીને અમે એક એસઓપી બનાવી છે અને એનું અમે પાલન કરવાના છીએ ખાસ કરીને આ તમામ મેળામાં અમે એક યોગ્ય વ્યવસ્થા ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ એની અમે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાના છીએ જેના કારણે લોકો યોગ્ય રીતે મેળો માણી શકે અને કોઈ પણ જાતના અકસ્માતના કોઈ બનાવ બને તો તાત્કાલિક એ બાબતે પહોંચી વળાય સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં પરંપરાગત જે મેળાઓનું આયોજન થાય છે તે મેળાઓના આયોજન સબબ અત્યારેથી ટેન્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે ટેન્ડર પરત મળવાની છેલ્લી તારીખ પછી સાત છે આ ટેન્ડરો આવીએ અને શરતોનું પાલન કરવા જે બાંયધરી આપશે તે યોગ્ય લાગશે એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે ખાસ કરી રાજકોટ જે ગેમ ઝોન ઘટના બની છે ત્યારબાદ મેળા માટે નવી એસઓપી તૈયાર કરવામાં આવે છે કેવા કડક નિયમ રહેશે ના જે એસઓપી છે જેમાં જે રાઇડ્સ ધારકો છે તેમને યોગ્ય ફિટનેસ સર્ટિફિકેટ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નું એનઓસી પીજીવીસીએલ નું એનઓસી આ તમામ બાબતો જે પરિપૂર્ણ કરશે તેવા જ ઇજારાદાર્સ લઈને આ મેળાનું આયોજન કરવાની મંજૂરી આપવામાં આવશે તમામ નિયમોનું પાલન કરવું અત્યંત આવશ્યક છે અને આમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં આવશે